હલો.
હા ગોપીબેન, શું ગણેશભાઈ તમે એમ કીધું મીડિયામાં બોલો છો, લુખાગીરી કરે છે, ના કરે છે?
હું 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 પાક્કું આવીશ, તમે ચિંતા ના કરો.
બરોબર છે. પેલા એના વિશે જણાય શું છે શું નથી હકીકત, ભલે તમારે ને ગણેશભાઈને જે પ્રોબ્લેમ હોય તે.
ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો ગણેશભાઈ ગોંડલની તો મેટર હાલતી હતી, પરંતુ મિત્રો સોશિયલ મીડિયામાં બીજી મેટર વાયરલ થઈ રહી છે. જે રીતે મિત્રો વાત કરીએ તો ગોપીબેન પત્રકાર પોતે મિત્રો એમ કીધું નિર્ભય ન્યૂઝના રિપોર્ટર છે, પરંતુ મિત્રો હાલના ટાઈમે તેને એના ઉપર ઘણા બધા વિડીયો અપલોડ કર્યા હતા, બનાવ્યા હતા, તેને ઘણું બધું એમ કીધું કહ્યું હતું. તે મામલે મિત્રો ગણેશભાઈ ગોંડલના મિત્રો સાથીઓ અથવા એમ કીધું જે ગોંડલથી ઘણા બધા લોકોના કોલ આવી રહ્યા છે, જે રીતે કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થઈ રહ્યા છે. તે ખુલ્લેઆમ મિત્રો એમ કીધું ગોપીબેને એવું પણ કહ્યું છે કે મને ધમકીઓ મળી રહી છે, પરંતુ મિત્રો જે આપણે તમને બધા લોકોને ખબર છે કે ગોપીબેને કહ્યું તે પણ મિત્રો મને લાગી રહ્યું છે ખોટું છે, કારણ કે મિત્રો જાણ્યા જોયા વગરનું આપણે કોઈ પણને લુખ્ખા તત્વ અથવા એમ કીધું ખરાબ ન કહેવું જોઈએ, કારણ કે મિત્રો આપણે પહેલાં ન્યાય જઈને જોવું પડે શું ગણેશભાઈ ગોંડલ મિત્રો એવા જ છે, શું ખરાબ જ છે, તો મિત્રો આપણે બોલીએ તો તો સ્વાભાવિક છે, પરંતુ મિત્રો જાણ્યા જોયા વગરનું જે બોલ્યા છે તે મામલે તમારે શું કહેવું છે? આપણે કોઈ પણને વિરોધ કરતા નથી, આપણે બધાને સમાન રાખીએ છીએ. આપણો આપણો પક્ષ એટલો જ છે મિત્રો, તમને બધા લોકોને સાચી માહિતી મળે, સાથે સાથે વિડીયો વાયરલ થઈ રહ્યા છે તે તમને બધા લોકોને જોવા મળે. તો આ વિડીયોને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને સમજણ પડી ગઈ હોય. I hope કે આ જલ્દીથી મેટર ખતમ થઈ જાય. તો મિત્રો આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં હતી આટલી જ માહિતી. ફરીવાર એક નવો વીડિયો મળીએ.